સુરત શહેરની જીવાદોરી સમાન અને જેનું નામ લેવાથી હાલ પુણ્ય મળે છે તે તાપી નદીની ગુણવત્તા ફરી બગડી રહી છે અને તાપીનું પાણી ફરી પીળાશ પડતું આવતા લોકોમાં પોતાની હવે તબિયત બગડશે કે કેમ તેવી ચિંતા પણ થવા પામી છે. સુરત શહેરને પાણી પૂરું પાડતી અને સુરતની જીવાદોરી સમાન ફક્ત જેનું નામ લેવાથી પુણ્ય મળે છે તે તાપી નદીમાં પાણીની ગુણવત્તાને લઈને ફરી સવાલ ઊભા થયા છે. તાપી નદીમાં અગાઉ પાણીનો રંગ બદલાતા અનેક જગ્યાએ ગંદુ પાણી આવતા લોકો બીમાર પડ્યા હતા, જેને લઈને ઉકાઈ ડેમમાંથી પાણી છોડાયું હતું. ત્યારબાદ પાણીની ગુણવત્તામાં સુધારો આવ્યો હતો. જોકે હવે ફરી તાપી નદીમાં પાણીનો રંગ બદલાયો છે. તાપી નદીમાં કોઝવે પાસે પાણીનો રંગ બદલાતા લોકોમાં ફરી પાણીની ગુણવત્તા બગડી હોવાની ચર્ચા જોવા મળી હતી. તો અગાઉ પણ આવી જ રીતે પાણીનો રંગ બદલાતા પાણીની ગુણવત્તા બગડતા ઉકાઈ ડેમમાંથી પાણી છોડાયું હતું, જેને લઈને ફરી ઉકાઈ ડેમમાંથી પાણી છોડાશે કે કેમ તેવા સવાલો જોવા મળ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.